કોંગ્રેસ પક્ષના વોર્ડ નંબર એક ના કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ છાણી વિસ્તારમાં આવેલા નર્મદા કેનાલ પાસે સેફટી ગ્રીલ લગાવવામાં આવે તે માટે કલેક્ટરને પત્ર લખીને રજૂઆત કરી છે છાણી ટીપી તેર તથા ટીપી અડતાલીસ ખાતે નર્મદા કેનાલને સમાંતર ત્રીસ મીટરનો રોડ આવેલો છે આ રોડ પર કેનાલ પર સેફટી ગ્રીલ હોવાના કારણે અવારનવાર નાગરિકો અકસ્માતે કેનાલમાં પડી જવાના બનાવો બની રહ્યા છે તથા લોકો ગંદકી કેનાલમાં નાખી ચોખ્ખું પીવાનું પાણી દૂષિત કરી રહ્યા છે કોઈ પણ જાતની સલામતી માટે વ્યવસ્થા નથી બીજી તરફ માટીના ઢગલા અને ગંદકીના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે આ બાબત લોકોની સલામતીની છે ત્યારે અગાઉ પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી છે અને ફરી એકવાર રજૂઆત કરી આ મુદ્દે તાત્કાલિક ધોરણે કામગીરી કરવા માટે રજૂઆત કરાઈ છે મેં અવારનવાર મૌખિક લેખિત રજૂઆત કરી છે ટીપી તેર ટીપી અડતા અડતાલીસની વચ્ચેથી જે નર્મદા કેનાલ પસાર થાય છે તેમાં ગંદકીનું સામ્રાજ્ય એટલું જ છે જે લોકોના આરોગ્ય સાથે જોડાયેલો પ્રશ્ન છે કેનાલના ગાબડા જે પડી ગયા છે એ ભયજનક છે અને એનાથી આજુબાજુના રહેણાંક વિસ્તારમાં પાણી ફરી વળે એવી દહેશત છે સેફ્ટી ગ્રીલ ન હોવાના કારણે અત્યાર સુધીમાં પચીસથી ત્રીસ મૃત્યુ મેં પોતે જોયેલા છે આપ સૌ સાક્ષી છો એના અને આજુબાજુમાં સફાઈ ન હોવાના કારણે ડેબરીઝના ઢગલાના કારણે અને એક એમની ઓફિસ છે એસએસએનએલની એ ઓફિસ તૂટેલી ઓફિસ બિસ્માર હાલતમાં અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ છે આ તમામ મુદ્દે કલેક્ટરને મેં લેખિતમાં અવારનવાર પત્ર લખ્યા છે મૌખિક રજૂઆતો કરી છે પણ આજે ફરીથી એ જ રજૂઆત એટલા માટે કરી છે કે આ તમામ મુદ્દાઓ એ લોકો સાથે જોડાયેલા છે લોકોના માનવજીવ બચાવવાના અને લોકોને માનવ જીવ જીવના આરોગ્યનું રક્ષણ કરવું એ તમામ જવાબદારી ગુજરાત સરકારની છે અને ગુજરાત સરકારના પ્રતિનિધિ તરીકે મેં કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરી